હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. <laughs> કેમ છો? મજામાં ને? આજે આપણે ફરી એક નવી સફર પર નીકળી પડ્યા છીએ. આજનો પ્રવાસ છે અમારા પ્રિય ગામ કાણોદરના અંતરિયાળ રસ્તાઓ તરફ. મિત્રો, સૌપ્રથમ તમારું ખૂબ ખૂબ આભાર. તમે અમારી વિડીયોને આટલો પ્રેમ આપ્યો. લાઇક, શેર, કોમેન્ટ અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવા બદલ દિલથી thank you. તમારા સપોર્ટ વગર આ બધું શક્ય નહોતું. તો ચાલો મિત્રો, વધુ સમય ન ગુમાવતા આપણે આજની નવી સફર શરૂ કરીએ. મિત્રો, આજની સફર કંઈક અલગ જ હતી, કારણ કે આ અમારી પહેલી એવી યાત્રા હતી જેમાં અમે કયાં જવું છે એ પણ નક્કી નહોતું. હા, સાચું સાંભળ્યું. સવારે બસ વિચાર આવ્યો, ચાલો થોડી ફરવા જઈએ. અને બસ બેગમાં પાણીની બોટલ લીધી, સાયકલ તૈયાર કરી અને નીકળી પડ્યા રસ્તા પર. હવામાં ઠંડક હતી, રસ્તા શાંત હતા અને પંખીઓ ચહકી રહ્યા હતા. અમે વિચારી રહ્યા હતા કે જોવું કે કયાં સુધી જઈએ છીએ. ક્યારેક ડાબી બાજુનો રસ્તો ખેંચી લેતો તો ક્યારેક જમણી બાજુનો. <laughs> દરેક વળાંક પર નવું કંઈક મળતું હતું. ક્યારેક ખેતરમાં કામ કરતા લોકો દેખાતા, ક્યારેક પાણી ભરેલો તળાવો અને ક્યારેક બાળકો રમતા મળતા. બધા હેલો કહીને સ્મિત આપતા. આજની સફર ખાસ એટલા માટે પણ રહી કે તેમાં પ્લાન ન હતો, પણ આનંદ પૂરતો હતો. દરેક મિનિટ નવી લાગતી, દરેક રસ્તો એક નવી વાર્તા કહી રહ્યો હતો. જ્યારે અમે કાચા રસ્તા પર સાયકલ ચલાવતા હતા ને, ત્યારે સાચે જ ખૂબ મજા આવતી હતી. રસ્તો એકદમ શાંત હતો, પવન ધીમે ધીમે વળી રહ્યો હતો, આસપાસ હરિયાળા ખેતરો હતા અને પંખીઓના અવાજથી આખું વાતાવરણ જીવંત લાગી રહ્યું હતું. તે દરમિયાન મારા પપ્પા સ્મિત કરીને કહેતા હતા, અમે જ્યારે નાના હતા ને, વેકેશનમાં આ જ રસ્તા પર આવતા. અહીં જ અમે કોચામણી, ગિલ્લી દંડો અને ક્યારેક ચોપડ જેવી ગેમ રમતા. એ વાત સાંભળીને આંખો સામે પપ્પાનું બાળપણ જીવતું થઈ ગયું. એ કાચા રસ્તા પર તેમની હસવાની, દોડવાની અને રમવાની યાદો જાણે આજેય એ પવન સાથે ફરી રહી હોય એવું લાગતું હતું. અમે પણ વિચાર્યું કે ચાલો થોડીવાર માટે મોબાઈલ, કેમેરા બધું બાજુએ રાખી દઈએ અને બસ આ શાંતિ અને આ કુદરતી વાતાવરણનો આનંદ લઈએ. સાયકલ ચલાવતા ચલાવતા મનમાં એક જ વિચાર આવ્યો, આવા રસ્તાઓ અને એવી યાદો જ તો સાચો આનંદ આપે છે ને મિત્રો? મિત્રો, મારા ગામના ઘણા એવા મિત્રો અને વડીલો છે જે લોકો પણ અમારી આ વિડીયો જોઈ રહ્યા છે.
મને ખાતરી છે કે તમને આ રસ્તા, આ ખેતરો અને આ દ્રશ્યો જોયા પછી તમારું બાળપણ ચોક્કસ યાદ આવી ગયું હશે. કદાચ તમે પણ આ જ રસ્તા પર દોડ્યા હશો, સાયકલ ચલાવી હશે અથવા મિત્રો સાથે રમ્યા હશો, કોચામણી, ગિલ્લી દંડો કે લુચ્ચી પકડી. <laughs> જો તમને પણ અમારી આ વિડીયોએ તમારી બાળપણની મીઠી યાદો તાજી કરી હોય, તો કૃપા કરીને કોમેન્ટમાં બે શબ્દો લખવાનું ભૂલશો નહીં. તમારા શબ્દો અમારે માટે ખૂબ કિંમતી છે, કારણ કે એ જ તો બતાવે છે કે આપણું ગામ અને આપણું બાળપણ આજે પણ જીવતું છે. સાયકલ ચલાવતા ચલાવતા ખબર જ નથી પડી કે અમે તો હાઈવે પર આવી ગયા. <laughs> પહેલાં તો કાચા રસ્તાની શાંતિમાં ડૂબેલા હતા, હવે અચાનક મોટા મોટા ટ્રક, બસો અને કારો પસાર થતી જોવા મળી. હાઈવે પર પહોંચતા એક અલગ જ અનુભવ થયો. હવામાં ધૂળ થોડી વધારે, પણ ઉત્સાહ પણ એટલો જ વધારે. અમે કિનારે રહીને ધીમે ધીમે સાયકલ ચલાવતા રહ્યા અને એ સમય દરમિયાન પપ્પા કહેતા હતા, જુઓ, એ જ રસ્તા પરથી આપણે ક્યારેક પગપાળા ગામથી શહેર જતા હતા. એ વાત સાંભળીને મનમાં વિચાર આવ્યો, આ હાઈવે હવે ભલે મોટો અને વ્યસ્ત થઈ ગયો હોય, પણ એની આસપાસની હવા, એ ખેતરો, એ આકાશ, આ બધું હજુ પણ એ જ છે જે આપણા બાળપણમાં હતું. હાઈવેની બાજુમાં ઊભા રહીને અમે થોડીવાર શાંતિથી જોયું. વાહનો દોડતા હતા, પણ મન અંદરથી એકદમ શાંત હતું. એ જ તો સફરનો આનંદ છે, જ્યાં ચાલતા ચાલતા નવી જગ્યા મળે, પણ જૂની યાદો સાથ આપે. હાઈવે પર આગળ ગયા તો હોટલ દેશી ધાબા આવી. વિચાર્યું, ચાલો અહીં થોડીવાર આરામ કરીએ. બસ બેસી રહ્યા. ત્યાં શું જોયું? અરે, આ તો અમારા તાહિર કાકા! તાહિર કાકા પણ રવિવારની રજા માણવા આવ્યા હતા, પણ લાગે છે તેમના મિત્રો હજુ આવ્યા ન હતા, એટલે અમે જ તેમની સાથે થોડી વાતો કરી. પપ્પા તાહિર કાકા સાથે બેઠા હતા અને વાતો કરી રહ્યા હતા. એટલામાં અમે આસપાસ જોયું તો થોડું આગળ એક નાનો બગીચો દેખાયો. અમે વિચાર્યું, ચાલો ત્યાં જઈએ. બગીચામાં જઈને જોયું તો કસરત કરવા માટેના સાધનો લગાવેલા હતા, સ્લાઇડ, સીસો અને એક્સરસાઇઝ મશીનો. પપ્પા વાતોમાં વ્યસ્ત હતા, એટલે એ દરમિયાન અમે બધા બગીચામાં મસ્તી કરવા લાગી ગયા. થોડી કસરત, થોડી રમકડા, બસ મજા જ મજા. <laughs> બગીચાથી પાછા આવ્યા પછી અમે બધા ફરી હોટેલ પર આવ્યા. બધાને થોડો થાક લાગ્યો હતો, પણ મનમાં એક જ વિચાર, આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા. અમે પપ્પાને કહ્યું, પપ્પા, આઈસ્ક્રીમ ખાવું છે. અને તમે જાણો છો ને, પપ્પા કદી ના નથી પાડતા. પપ્પાએ હસીને કહ્યું, ચાલો ભાઈ, બધાને આઈસ્ક્રીમ લઈ આપું. પછી શું, બધા ખુશ થઈ ગયા. પસંદની આઈસ્ક્રીમ લઈને બેઠા અને મજા માણવા લાગી ગયા. આઈસ્ક્રીમ ખાઈને અમે બધા ખુશ થઈ ગયા અને પપ્પા પપ્પા તો થોડો થાકી ગયા હતા, એટલે એમણે વિચાર્યું, ચાલો થોડી ચા પી લઈએ. ધાબા પાસે બેઠા, ગરમ ચા પીધી અને કહ્યું, હવે તો બિલકુલ તાલ તાજગી આવી ગઈ. હવે બધા ફ્રેશ થઈ ગયા હતા. પપ્પાએ ચા પીધી, અમે આઈસ્ક્રીમ ખાધી અને બધાની થાક પણ ઉતરી ગઈ. તો વિચાર્યું, ઘરે સીધા જવાની શું જરૂર? ચાલો આજે થોડો લાંબો રૂટ લઈએ. રસ્તા નવા હતા, પવન ઠંડો હતો અને મનમાં ફક્ત એક જ વાત, આ સફર થોડું વધુ લાંબી ચાલે તો કેટલું સારું. ચાલો તો હવે ફરી સફર શરૂ થઈ ગઈ. અમે હાઈવે પર આગળ ચાલ્યા. હવામાં ઠંડક હતી અને રસ્તો લાંબો પણ ખૂબ જ મજાનો લાગતો હતો. એક બાજુ ખેતરો દેખાતા હતા, બીજી બાજુ મોટા વાહનો પસાર થતા. પપ્પા આગળ, અમે પાછળ સાયકલ ચલાવતા. બસ, આનંદ જ આનંદ. હાઈવે પર ચાલતા ચાલતા સૌના ચહેરા પર હાસ્ય અને આંખોમાં નવી યાત્રાની ચમક દેખાતી હતી. હાઈવે પરથી આગળ જતા અચાનક એક સિંગલ પટ્ટી રસ્તો દેખાયો. રસ્તો નાનો હતો, પણ ખૂબ શાંત અને સુંદર લાગતો હતો. અમે વિચાર્યું, ચાલો આ રસ્તે જઈએ, અને તરત જ અમારી સાયકલ તે તરફ વાળી નાખી. હળવા પવન સાથે ખેતરોની વચ્ચેનો એ રસ્તો સફરને વધુ આનંદમય બનાવી રહ્યો હતો. અમે ધીમે ધીમે એ સિંગલ રસ્તે ચાલતા રહ્યા અને મનમાં એક જ વિચાર, સફરનો દરેક વળાંક નવી લઈને આવી રહ્યો હતો. અમે એ રસ્તે વળતા વળી ગયા, પણ રસ્તો એકદમ શાંત હતો. દૂર દૂર સુધી કોઈ દેખાતું નહોતું, ના માણસ, ના વાહન. બસ પવનનો અવાજ અને પાંદડાની સરસર. થોડી વાર માટે તો થોડી બીક લાગી, એવું લાગ્યું કે જાણે આખો રસ્તો ફક્ત આપણા માટે જ ખાલી છે. પણ પછી અચાનક આગળ એક ઘર દેખાયું. એ જોઈને બધાના ચહેરા પર સ્મિત આવી ગયું. ચાલો, હવે તો કોઈ રહે છે અહીં. અને બસ, એ ઘરને જોઈને થોડી બીક ઓછી થઈ ગઈ અને અમે ફરી ઉત્સાહથી અમારી સફર ચાલુ રાખી. હવે તો રસ્તો થોડો જીવંત લાગી રહ્યો હતો. કારો અને બાઇક પસાર થવા લાગી હતી.
પણ આજે અમે ખરેખર બહુ જ લાંબો રૂટ લઈ લીધો હતો. એક તરફ ગરમ હવા, બીજી તરફ સતત સાયકલ ચલાવવી, એટલે ધીમે ધીમે થાક લાગવા માંડ્યો. પાણી પણ ખૂટી ગયું હતું અને ઘડી ઘડી તરસ લાગવા લાગી. પણ મનમાં એક જ વિચાર, હવે થોડું આગળ ચાલીએ, પછી જરૂર ક્યાંક પાણી મળશે. અને પાણી મળી ગયું.
થાક લાગ્યો છે ભાઈઓ? હે આપીશભાઈ, થાક લાગ્યો? કરવી સાયકલિંગ? પેટ પડી ગયા છે.
આમ કરતા કરતા અમે આગળ જોયું અને શું દેખાયું? વાસણા ગામ. એ જોઈને સૌના ચહેરા પર ખુશી આવી ગઈ. પપ્પાએ કહ્યું, હવે તો આપણું ગામ નજીક જ છે. એ શબ્દો સાંભળતા જ આખો થાક ગાયબ થઈ ગયો અને મનમાં એકદમ શાંતિ અને આનંદ છવાઈ ગયો. રસ્તો હવે ઓળખાય એવો લાગતો હતો. હવા પણ પોતાના ગામ જેવી લાગતી હતી. આમ આજના દિવસમાં અમે કુલ સાત કિલોમીટર સાયકલ ચલાવી. સવારે વહેલા નીકળેલા, રસ્તામાં કેટલી જગ્યા જોઈ. ક્યારે ધાબા પર ચા પીધી, ક્યારે બગીચામાં મજા કરી, તો ક્યારે લાંબા હાઈવે પર સાયકલ દોડાવી. થોડો થાક પણ લાગ્યો, તરસ પણ લાગી, પણ મનમાં આનંદ એટલો હતો કે એ બધું ગાયબ થઈ ગયું. આમ કરતા કરતા આખરે અમે અમારા ગામના કરબસ્તાન જોડે આવી ગયા. એ ક્ષણે એ જ લાગ્યું, હા, હવે આપણું ઘર નજીક છે. આજની સફર પૂરી થઈ ગઈ. બધા હસતા, વાતો કરતા એકબીજાને અલવિદા કહી છૂટા પડી ગયા, પણ સૌના ચહેરા પર એક જ સંતોષ હતો કે આજનો દિવસ કંઈક અલગ રહ્યો. તો મિત્રો, તમને અમારી આ સફર કેવી લાગી? જો વિડિયો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. તમારો સપોર્ટ જ અમને નવી નવી સફર કરવા પ્રેરણા આપે છે. તો ચાલો, ફરી મળીશું એક નવી સફર સાથે, નવી જગ્યાઓ, નવી યાદો અને નવી મજા લઈને. ધન્યવાદ મિત્રો.